અમરકો, ઓ અમરકો,
કયો છે લ્યા?
હું નાઢો.
શું ના કયો?
નાઢો તમાર પાડોશી.
પાડોશી?
ઓય.
તાપ કેટલો લાગે છે?
થોડા પૈસા દઉં તો.
પૈસા પૈસા મારે ભાઈ વેટ થાય એમ નહીં.
આટલા બધા પૈસા લઈને બેઠા ને પૈસા નો જ નથી.
પૈસા તો પડ્યા જ નહીં લ્યા. આટલા તો મારા હમણે વપરી જાય યાર.
થોડા આનો ને.
આટલા જો, આટલાનો કેજીએન રાહ છે, આટલા મારે પંખો લાવવાનો છે અને આ તો મારે હજી બેંકમાં મેળવા જવું છે.
બેંકમાં પાસ મેં પહેલા મોનાનો.
પૈસા તો જો મારે ભાઈ તારે મારે કરવાનું કોઈ નહીં. લાઇટ અત્યારે જી છે એટલે મારે પંખો નહીં, એટલે પૈસા જોતા હોય ને તો પેલા એક કોમ કર, મને વાયરનો છે,
હા, પંખો ચો છે?
હાથથી વાયરનો છે કે ગમે એનાથી વાયરનો છે. પેલા મને તાપ કેટલો હે ને લાઇટ આવતી નહીં, હવા નહીં. જલ્દી જલ્દી પૈસા લેવાના છે, ખબર છે ને?
કાકા, આવું કોઈ વાળો વાળો હારું ના લાગે.
બોલો.
એટલે તું લે જાને લે આ એ તાર તું તાર રમવા દે તું તાર.
પૈસા લેવાના છે, બધું કરવું પડે.
તાપ કેટલો પડે છે? એક કામ કર, વાયરો તો અત્યારે નહીં નાખો, તું માર પગ દબાય. એટલે હું નહીં આવી આવે વાયરામાં. એક કામ કર, માથું દબાવજે. પણ આવા નહીં એટલે ઊંઘે આવે એમ નહીં. એક કામ કર, તું માર મનોરંજન કર, આટલે ડિસ્કો કર. એટલે શું તમે તો ડિસ્કો કરતા નહીં આવતું. કુકડો બની કરો. હવે તો કુકડો બનાય, નેચો થાય નેચો, બસ એમ. અને કોને પાસ નહીં લગાડતી, બસ એમ. પૈસા લે પટ્ટી કરવાની છે. ચેવો બને છે કોમેડિયન. આવી તો દાડી આવતો ને તો તને હું માજા પૈસા આલી દઉં. બસ તારે મજૂરી પજૂરી ચોય જવાની, મારા પાસે આવીને પૈસા લઈ જવાના. પૈસા લઈ કેટલા વેરી ગયા છે હજી તો આટલા ને આટલા બીજા.
લાવો, હમા કરાવરાવું.
હમાની તું તાર મેં કીધું ઈ કર, નકે કોક બીજું હાલ છે કોમ. લાઈટે આવે એમ લાગતી નહીં.
વાયરો નાખું.
વાયરોની મેં શું કીધું? એટલે તને પેલા બળતર નહીં આવતું એટલે જતો રહેજે હોય, પૈસા પૈસા કોઈ નહીં મળે.
તમે શીખવાડો ને, મને આવડતું નથી.
એ બધું બહુ ના કરું, તારે પૈસા મળવાના નહીં. તું તારે ઓછી જતો રહે.
આટલું બધું કરાયેલું એ શું?
એ તો બધું ભૂલી જવાનું.
ના ના, પૈસા જોઉં છે.
પૈસા તો પૈસા કોઈ ના મળે.
ના ના, પૈસા જોઉં છે મારે, ગમે એ કરો તમે.
પૈસા એ તો બીજા પાંચ લઈ લેવા હોય, ના મળે પૈસા.
હા, પડાઈ માનો રા.
એ તો હું રાજી છો હોત અને મન કો કાકુ બજ્યું આવ્યું હોત તો પૈસા મળોત, એ અલગ વાત છે. પણ આ તો તમે મેં કીધું એ વગે કરતા નહીં એટલે પૈસા હવે ના મળે.
લાવ, હમા કરાવરાવું.
હમા બમા નહીં, તું લે નેકલ ને, પૈસા કોઈ નહીં મળી.
ખોટો માર ખાઈ અલગ.
અલા યાર, અમારે ગરીબની મજબૂરી જો યાર.
એટલે શોખે મજબૂરી, મારે શું લેવા જેવા?
યાર, ગરીબની મજબૂરીમાં તું તો તમે
એ તો મજૂરી તો બધે પૈસા મળશે.
થોડા જોવે જ છે.
થોડા બોડા કોઈ નહીં ભૂલી જવાના એટલે.
તારી
અલ્યા હમણે એક હાલે ધોકું તો હમણે મજબૂરીએ ભૂલી જાય.
માં આપે બોલજી, માં આપે.
અલ્યા જુદી ચોથી ચોથી આવી રહી પણ મને લગી ફાયદો જ પડે. વાયર નો શો પગ દબાયા, મજા આવી.
અમરાજી થોડા પૈસા આલો ને, છોકરો બીમાર પડ્યો છે, ખાલી 5,000 રૂપિયાની જરૂર છે.
શું બોલો? છોકરો બીમાર પડ્યો છે
હવે ખાલી 5,000 રૂપિયા આલો.
અને પૈસા જોવે છે તમારે.
હો, ખાલી
પૈસા તો મારે ભાઈ સેટ નહીં થાય.
ખાલી 5,000 રૂપિયા જ બસ, બધે બધા હું તમને પાછા આલજો બસ. ખાલી 5,000 રૂપિયા આલો, વધારે નહીં જોતા મારે બસ.
પૈસા જોવે છે.
હવે ખાલી 5,000 રૂપિયા જ જોઈ, બીજા વધારે નહીં જોતા. હું તમને 2 થી 3 મહિનામાં આલજો બસ, વાયદે વાયદે કમ્પ્લીટ આલજો.
પૈસા માટે મારી એક શરત છે.
બોલો ખાલી સર, બધી હું નિભાવશું બસ, ખાલી મને 5,000 રૂપિયા આલો.
શરતનું વસ્તુ ટ્રેક્ટરની સીટ ઉપર પડી છે, લઈને આવો.
પછી શરત હું બધી કરી, પેલા 5,000 આલો મારો છોકરો એટલે.
પેલા શરત પછી પૈસા.
લો બંધ પત્તો ફટાફટ લો પકડી. હા, હવે 5,000 રૂપિયા આલો બસ.
ઓમાં શરત શું છે ખબર છે? પેલા શરત ઓપડી લો. આ ઓબાન બધા પત્તા તમારે ખાવાના અને ખાતા ખાતા મોઢું બગડ્યું, પાણી પીધું કે મોઢામાંથી ઉહ અવાજ નીકળ્યો તો પૈસા નહીં મળે.
પણ હમણાં ખાલી 5,000 આલો બસ, બધે બધા પત્તા હું પૈ ખાલી ખાવા ઉપર હતા, છોકરો મરવા ઉપર છે.
પૈસા કે પત્તા?
પૈસા ખાલી આલો હું.
પેલા શરત પછી પૈસા. પૈસા જોવતા હોય તો બધું કરવું પડે. જલ્દી, હજી એક પડ્યું છે. આ કોણ ખાય? Game over.
5,000 રૂપિયા આલો.
હું શું બોલ્યો તો? મોઢામાંથી અવાજ ના નિહાળવો જોઈએ.
પાણી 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 આલો.
ગેમ ઓવર, પૈસા નહીં મળે. જો હેડો,
પૈસા આલો તો પાણી નહીં પીવું મારે, ખાલી પૈસા આલો મને 5,000 રૂપિયા.
શું જોવે હે?
પાણી પાણી આલો, પાણી નહીં પીવું, ખાલી 5,000 રૂપિયા આલો ખાલી બસ. પગે પડું, 5,000 રૂપિયા, 5,000 રૂપિયા ખાલી આલો, ખાલી 5,000 રૂપિયા બસ, વધારે નહીં જોતા
ના મળી, ના મળી. અલા નેકળ નાખે અમને.
ખાલી.
અલ્યા મફાજીને ઘર તો બંધ પડ્યું છે, હવે કરવું શું મારે? હા, વન ભાઈ જવા દીજી. એ ગફુરજી, એ આવો.
આવો અટાકા, શું કોમથી આયા?
એટલે હોજે ઓલા છોકરાને દાખલ કર્યો, ખબર ને તમને?
લાયો ઘેર લાયો તો
ઘેર નહીં લાવ્યો, પણ હું ગામમાં પૈસા લેવા આવ્યો હતો અને ઘરમાં પડ્યા હતા 1500 રૂપિયા. એ હોજે કેસમાં ને દવા આમ તો 1500 નીકળી જાય, 1000 5,000નું અંજીસર આવે એટલે થઈ જાય કમ્પ્લીટ.
છોકરા બદલે.
હું તાર પાસે પડ્યા થોડા આલો ને, બધે બધા ચૂકવી નથી બસ.
એટલે ઓટાકા શું કરવું, મારા પાસે તમારે જોવું એટલા રૂપિયા નહીં મળે.
કેટલા પડ્યા તાર પાસે એટલા
મારે બહેરે આલ્યા હતા આટલા, પણ હું ગણેલું કેટલા પડ્યા છે? 300 રૂપિયા પડ્યા છે.
લાવ, 300 રૂપિયા આલો, હું તમને પછી આલી ગયો હો.
સારું
બાપુજી ઘરે નહીં.
મફા કાકા, કેટલામાં ગયા તા લ્યા?
હા ગભુરજી, આ બે દાડા વિવામ ગયો હતો, બે દાડા.
એટલે આ એક વાત કહેવી હતી તમને.
શું બોલો ભાઈ?
પેલો રહ્યો ને ઓટો, એનો છોકરો બીમાર પડ્યો છે.
હા, એ તો મને વાત મળી હતી અહીંયાની.
એટલે મારા પાસે ના આવ્યા હતા, પેલા તમારે ઘેર જ્યાં પૈસા લેવા આવ્યા હતા.
હા, પૈસા લેવા આવ્યા હતા.
બાપડા છોકરો કહે કે મારે 5000નું અંજીસર લાવવાનું બધું, મારા પાસે 300 રૂપિયા છે એટલે અહીંયા આલ્યા છે. પછી તમારે ઘેર જ્યાં પણ તમે હતા ને એટલે મારા પાસે મેં એટલા આલ્યા. પછી હવે બાપડાને કોક કરજો સેવા, પૈસા આલજો.
લેડ તો હું એને પૈસા આલો.
હા પૈસા આલજો બાપડાને, એના છોકરાને અંજીસર આવે.
એટલે
કાકા, તમારો છોકરો બીમાર પડ્યો છે ને,
હા હા,
મારા કાં પૈસા નહીં, નકર હું તમને આનો જ.
ના પૈસા તો કોઈ થતું નહીં. વાહમાં જો હવે જાવું, વાહમાં જો મળી ગયો લેવાય ને કે કોઈ થાય એમ લાગતું નહીં.
એ તો તમે એક કામ કરો, આ અમરો એના કામ કેટલા રૂપિયા છે
શું? હા, એ નહીં મળે તો પછી તો એમ પાસે જવું પડશે.
હો તો.
હા રેડો.
એ ઓટા લાવ્યો છોકરો ઘેર.
એ આવો, છોકરો ઘરે નહીં, છોકરો બીમાર ને પૈસાની સેટિંગ જ નહીં થયું.
હા તો લે, હું તમને પૈસા આલવા આવ્યો. કેમ ભલા મોણો રો હોમ?
તમે મારા વગર પૈસા દીધા,
એ તો તમારી મજબૂરી કે બા અમારે હાલવા પડે, અમે ગોમના થઈને પછી શું કોમ આવે?
અમરે કેવું કરી તારી ઓભળો.
શું કર્યું?
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ.